સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે ભાવનગર સિટીની મધ્યમાં આવેલ સિંધુકૂપ વિસ્તારમાં એક કોલ આવ્યો છે, જે એક નાની અમથી જે આપણી મા સમાન જે ગૌ માતા છે તેની ઉપર કોઈ માણસે એસિડ નાખ્યું છે. તો હું તમને ખાસ કહીશ કે તમે થોડાક માણસ તેને સમજો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ પર આવા અત્યાચાર ન કરો. અને તે ગૌ માતાની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે અને તે ગૌ માતા ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહ્યા છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે તમે થોડુંક કાળજીપૂર્વક ધ્યાન રાખો, જેથી કરીને બીજા બીજા તો ઠીક, પણ ગૌ માતા આપણી મા સમાન છે. એટલે તમને ખાસ કહીશ કે ગૌ માતાને આપણે સેવા આપી દઈશું. પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તે ગૌ માતા અત્યારે મેં કીધું તેમ ખૂબ દુઃખ, દર્દ અને પીડા સહન કરી રહ્યા છે. એટલે ત્યાં જઈને આપણે ગૌ માતાની પરિસ્થિતિ જોઈએ. અને હા, વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને જો તમારી પાસે તમારામાં દયા ભાવના હોય તો તમે અમારા વિડીયો વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, સીતારામ.